જોરશોરથી પ્રચાર. પંચમહાલ ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે સંમેલન કર્યું. વિજય ટંકાર સંમેલનમાં ધારાસભ્યની મોટી જાહેરાત. કાલોલના ફતેસિંહે રામબુથ 10 ઘરની યોજનાની જાહેરાત કરી છે, જે બુથમાંથી કોંગ્રેસે 5થી ઓછા મત મળે તે રામબુથનું નામ અપાશે. જે રામબુથ બનશે તેનું જાતે જ ધારાસભ્ય સન્માન અભિવાદન કરશે. માત્ર કાલોલ વિધાનસભામાંથી જ 1.75 લાખ મતની લીડ મેળવવા સૌને પોતાનો બુથ સાચવી લેવાનું પણ આહવાન કર્યું છે.
લોકસભાની ચૂંટણી 7મી તારીખે પૂરી થાય ત્યાં લગી તમામ કાર્યકર્તા પોતપોતાના બૂથની ચિંતા કરે. આખી કાલોલ વિધાનસભામાં રોમ બૂથ કેટલા કાઢવાના? રોમ બૂથ એટલે 5 વોટથી ઓછા કોંગ્રેસને મળે એ બૂથનું નામ છે રોમ બૂથ. અને એ રોમ બૂથના તમામ કાર્યકર્તાઓનું મારે અભિવાદન કરવાનું છે. અને એટલા માટે મેં તમને જે 10 ઘરની યોજના બતાવી, હવે જેને નથી બનાવી એ વોર્ડ, શહેર અને ગ્રામ્ય બધા કાર્યકર્તા પોતાના નિવાસસ્થાન, પોતાના બૂથમાં આ 10 ઘરની યોજના બનાવી દે.
સંઘ પ્રદેશ દમણ દીવ લોક